ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે આજે ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યો હતો. આજના દિવસે પૂજ્ય સુંદરપુરીજી મહારાજે જીવંત સમાધિ લઈ વાલેરથી થોડેક દૂર આવેલ સીતોડા દોરાવાળી જગ્યાએ પરસો આપ્યો હતો. આજે હજારોની સંખ્યામાં ભક્તો પોતાની બાધા પૂરી કરવા માટે ઉમટી પડ્યા હતા. ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે આવેલ સુંદરપુરીજી મહારાજની જગ્યા ચારેકોર જાણીતી છે. પૂજ્ય સુંદરપુરી મહારાજના આશીર્વાદ અને તેમના પરચા આજે પણ ભક્તોની સંખ્યામાં વધારો કરે છે. આજે ભાદરવા સુદ પાંચમનો શુભ દિવસ છે અને વર્ષો પહેલા આજના શુભ દિવસે પૂજ્ય સુંદરપુરી મહારાજે વાલેર ગામની પવિત્ર જગ્યાએ જીવંત સમાધિ લીધી હતી અને સમાધિ મંદિરથી થોડેક દૂર સિતોલા ધોરાવાળી જગ્યાએ કંકુ થકી પગલાં પાડી ભક્તોને પરચો પૂર્યો હતો, જેને લઈ વર્ષમાં બાર અજવાળી પાંચમના રોજ મેળો ભરાય છે. દર પાંચમે હજારોની સંખ્યામાં ભક્તો ધજાવાળાના દર્શન કરતા હોય છે, જ્યારે આજની પાંચમનો ઉત્સાહ અનેરો હોય છે. આજે મોટી સંખ્યામાં ભક્તો વર્ષ દરમિયાન કરેલા બાધા પૂરી કરવા માટે ધાનેરા સહિત આજુબાજુના ગામોમાંથી પગે ચાલી સુંદરપુરી મહારાજના મંદિરે આવી પહોંચ્યા હતા. પદયાત્રિકો માટે ધાનેરાથી લઈ વાલેર ગામ તો બીજી તરફ શેરા ગામથી વાલેર ધામ સુધીના ચા નાસ્તા અને પાણીના કેમ્પ ઊભા કરવામાં આવ્યા હતા. ગત રાત્રિથી ભક્તોનો આવરો વાલેર ગામમાં જોવા મળ્યો હતો.
રોજ ભાદરવા સુદ પાંચમના પવિત્ર દિવસે સુંદરપુરી બાપજીને જીવત સમાધિનો દિવસ હોય, આજના દિવસે હજારો નહીં પણ લાખોમાં પબ્લિક દૂર દૂરથી, આખા જિલ્લામાંથી તો ખરી પણ બહારના રાજ્યોમાંથી પગપાળા જેને મનતા કરેલો એ આવે છે. અને સામરવાડાથી હિંમત રોડ, પછી શેરાથી વાલેર રોડ, પછી સામરવાડાથી વાલેર સુધી કેમ્પો લાગેલા છે, પછી સામરવાડા ભાઈ વાલેરથી શેરા સુધી કેમ્પો લાગેલા છે. છેલ્લા બે દિવસથી અમે સદંતર સેવા કેમ્પો ચલાવી રહ્યા છે અને પવિત્ર ભાદરવા મહિનાની શુદ્ધ પવિત્ર પાંચમ દિવસે અમારા સુંદરપુરી બાપજી આજથી પાંચસો વર્ષ પહેલાં જીવત સમાધિ લીધેલ છે. એ શ્રદ્ધાનું એક કેન્દ્ર છે અને જગ્યા પણ મોટી છે.
હજારોની સંખ્યામાં આવેલા ભક્તોની સુરક્ષાને લઈ ધાનેરા પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો. આજે અસંખ્ય ભક્તો માટે ભોજન પ્રસાદના દાતા ચેનજીભાઈ કાજાભાઈ વાઘેલા બન્યા હતા. ચેનજીભાઈ વાઘેલા સેવાકીય કાર્યમાં સૌથી અગ્રેસર માનવામાં આવે છે. ધાનેરા તાલુકાના ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહેલા ચેનજીભાઈ વાઘેલાના પરિવાર માટે આજનો દિવસ અનેરો સાબિત થયો છે, જેમાં પૂજ્ય સુંદરપુરીજી મહારાજના સમાધિના શુભ દિવસે ચેનજીભાઈ વાઘેલા પોતે ભોજન પ્રસાદ ભક્તોને પીરસી ભક્તિનો આનંદ લીધો હતો. આજ રીતે સુંદરપુરી મહારાજ દરેક ભક્તની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના આજે કરાઈ હતી.
આજે વાલેર ગામમાં સુંદરપુરીના ધામની અંદર ભાદરવા સુદ પોચમને દિવસે સુંદરપુરી મહારાજે જીવંત સમાધિ લીધેલી હોય અને વાલેરથી શીતળાને ધોરે અંદાજે ચાર કિલોમીટર જમીનની અંદર શીતળાને ધોરે નીકળેલ છે. આજે અમારા મંત શ્રી સુખદેવપુરી બાપજી ખૂબ ભાવિ ભક્તો માટે ખૂબ દિલદાર અને એમનું મન મોકળું છે અને સુંદરપુરી મહારાજનું મંદિરની અંદર આવા ચાર ધામ વાલેરમાં જ છે. સુંદરપુરી મહારાજ પોતે જ પણ અહીંયા મંદિરમાં હાજર છે. સુંદરપુરી મહારાજની એટલી કૃપા છે, કોઈ પણ ભક્તો આવે એને કોઈ દુઃખ થાય નહીં, સુખી થઈ જાય. અને સુંદરપુરી મહારાજ એટલે દુનિયાના વિદેશથી, બહારથી, બનાસકાંઠા, ગુજરાત, રાજસ્થાનમાંથી લોકો ભક્તો આવતા હોય છે. સુંદરપુરી મહારાજની આશ્રમ કૃપાથી આજે અમને ભોજન પ્રસાદનો લાવો મળ્યો છે. એક લાખ વસ્તી ઉપર ભોજનના દાતાશ્રી વાઘેલા ચેનજીજી કાજાજી તરફથી બનાવવામાં આવ્યો છે. સુંદરપુરી મહારાજ બધાય ઉપર કૃપા રાખે અને દર પોચમની અંદર આવો મેળો ચાલુ રહે એવી સુંદરપુરી મહારાજની બે હાથ જોડીને પ્રાર્થના.